ગાંધીનગરમાં અમદાવાદ ગાંધીનગર આહિર સમાજ દ્વારા ભવ્ય આહિરોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદ અને ગાંધીનગર શહેરના આહિર પરિવારોનો ઉત્સાહી ઉપસ્થિતિ સાથે કાર્યક્રમ યોજાયો. આહિર બહેનોએ લાખો રૂપિયાના સોનાના દાગીના પહેરીને રાસ રમ્યા. લોક ગાયક બાબુભાઈ આહિર, ભાવેશ આહિર અને ખુશી આહિરના સ્વરકાંઠે કહી શકાય કે સંગીતમય રાત્રિ ગુંજી ઉઠી હતી. કાર્યક્રમમાં ધારાસભ્ય ભગાભાઈ બારડ અને અમરીશ ડેર સહિતના મહાનુભાવો ખાસ પ્રકારે ઉપસ્થિત રહ્યા હતા.
કે શ્રી અમદાવાદ ગાંધીનગર આહિર સમાજ દ્વારા આયોજિત, એટલે કે શરદ પૂનમના દિવસે આહિરોત્સવનું સુંદર મજાનું આયોજન અમદાવાદ ગાંધીનગરના આંગણે. ત્યારે તમામ જ્ઞાતિ બંધુઓ, માતાઓ, બહેનો, યુવાનો, વડીલો સાથે આજે કૃષ્ણના ગુણગાન ગાવા માટે થઈ એવા કંઈક રાસ ગાવા માટે થઈને આજ મળ્યા છે. તો આ સુંદર મજાની મોજ, આ સુંદર મજાની યાદી અમે ક્યારેય ના ભૂલી શકીએ. અને ખૂબ ખૂબ આભાર કે શ્રી અમદાવાદ અને ગાંધીનગર આહિર સમાજનો કે અમને શરદ પૂનમના દિવસે આહિરોત્સવના આંગણે અમને આવવાનો સુંદર મજાનો અવસર પ્રાપ્ત થયો. તો સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય દ્વારકા.
નથી આવી એટલી મજા અમને અહીંયા કરી છે અને આહિર સમાજને ખૂબ ખૂબ ધન્યવાદ. અને મને ગર્વ છે કે હું આહિર સમાજમાં મેં એક દીકરી તરીકે જન્મ લીધો અને આ એક એક આહિર સમાજને એક કરવા માટે એક આ એક મુદ્દો છે કે તમામ આહિર સમાજ એક છે, એક લોહિયા આહિર છીએ અમે. અને અત્યાર સુધીની આ બેસ્ટ નવરાત્રી, આટલો કાદવ કીચડ હતો તો પણ અમે ખૂબ એ આનંદથી રમ્યા છે કે આવો કાદવ કીચડ અમને પગ ગૂંચવા, આમ રૂટીન લાઈફમાં અમને આવા કાદવ કીચડમાં પગ અમારો ખરાબ થાય તો અમને ગમે નહીં, પણ આજે અમારા પગ, અમારા કપડાં કેવા ખરાબ થયા, શું છે, અમને કશો ભાન નથી. એટલા અમે એક એક રીતે હવે એવી રીતે રમ્યા છીએ કે એની કોઈ અમે એની કોઈ આનંદનો હું કોઈ શબ્દ નથી મારી પાસે. અને
વર્ષોથી રમીએ છીએ અને આજે તો આમ ચમત્કાર જેવું છે કે આજે એવું લાગે છે કૃષ્ણ ભગવાને પોતે હાજરી દીધી. અને ઇવન અત્યારે તમે સિચ્યુએશન જોવો છો તો બી કોઈને બી ઇન્જરીનો કઈ બી સીન નથી, કેમ કે દ્વારિકાધીશે પોતાની હાજરી બતાવી છે કે છોકરા હું છું તમારી જોડે, તમે રમો. અને આજે આમ રમતા રમતા જે આમ જે ગાતા હતા તો તમે વાઇબ્રેશન જે હવામાં એરમાં જે વાઇબ્રેશન જોવો છો એવું લાગે છે કે જે દ્વારકામાં જે મહારાસ થયો હતો એવું સેમ, હું તો ત્યાં નહોતો પણ એવું સેમ એક્સપિરિયન્સ આજે હું ફીલ કરું છું. અને આ
અમે બધા એકમેક થઈ અને શરદ પૂનમના દિવસે દર વર્ષે અમે રમીએ છીએ અને ખૂબ આનંદ કરીએ છીએ. અમારે અમદાવાદ તથા ગાંધીનગરના આહિર અમે બધા એકમેક છીએ, એક લોહિયા કહેવાય છે ને, અમે એક લોહિયા છીએ. અને સમસ્ત આહિર ભાઈ બહેનો અમારે કોઈ પણ, એટલે અમે આજે દ્વારકામાં રાસ રચ્યો ત્યારે બાવન હજાર આહિરાણી હતી, પણ એક કે બેન દીકરીને અમારા આહિરના દીકરાએ હું આંચ નહોતી આવવા દીધી. આજે અમને ગર્વ છે, આજે મને ગર્વ છે કે હું આહિર કુળની દીકરી છું અને આહિરની પુત્રવધુ છું.